બાપુ, આજે સુરતના કાફલા સાથે આપ જોડાયો છો, નવનીતભાઈની ખબર અંતર પૂછવા, શું કહેશો?
જુઓ, પીડિત નવનીતભાઈને ન્યાય મળે એના માટેની આ લડત છે. સમસ્ત ગુજરાતના તમામ પાર્ટીઓના કોળી સમાજના 15 જેટલા એમએલએ, 3 એમપી, 2 મિનિસ્ટરો, એક કેન્દ્રીય મિનિસ્ટર, આ બધાએ મળીને ગુજરાત સરકારને વિનંતી કરી અને સીટની રચના પણ થઈ, પરંતુ હજુ સુધી નવનીતભાઈને ન્યાય નથી મળી રહ્યો. એના માટે જે યુવાનો મહુવા જઈ રહ્યા છે એમાં મારા આશીર્વાદ છે. અને એક વાત આજે ખાસ કરવી છે કે હમણાં જેમ સભામાં વાત થઈ એ પ્રમાણે કે જિસકી જીતની સંખ્યા ભારી ઉસકી ઉતની હિસ્સેદારી, વોટ હમેરા ઓર રાજ તુમેરા, એ નહીં ચલેગા. કારણ કે આ દેશ બંધારણ પ્રમાણે ચાલે છે. જ્યારે નવનીતભાઈ એ પીડિત થયા છે અને અન્યાય થયો છે ત્યારે હિન્દુ રાષ્ટ્રને નામે જે લોકો કાર્ડ ખેલી રહ્યા છે એમાંથી કોઈ પણ સંગઠનો આજે એની ખબર અંતર નથી પૂછતા. કોઈ સાધુ સંતો નથી આવ્યા, કોઈ કલાકારો નહીં, કોઈ સાહિત્યકારો નહીં અને કોઈ ભુવા પણ નહીં. તો માત્ર વોટ લેવા આવો ત્યારે તમે હિન્દુત્વનું કાર્ડ ખેલીને કોળી સમાજનો ઉપયોગ કેમ થાય છે? જ્યારે નોટ જોતી હોય, દાન જોતું હોય ત્યારે કોળી સમાજની હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. જ્યારે સેવાનો પ્રશ્ન આવે ત્યારે હિન્દુત્વનું કાર્ડ ખેલવામાં આવે છે. પરંતુ જ્યારે કોળી સમાજ હક અને અધિકારની વાત કરે, સમાનતાની વાત કરે અને પાવરની વાત કરે ત્યારે એને કોઈ ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ અત્યારે સમસ્ત કોળી સમાજ જાગી ગયો છે, એટલે એનું લક્ષ્ય પૂરું થશે એવી શુભકામના સાથે જય ભારત.
હું ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન ગુજરાત અધ્યક્ષ. આજ રોજ નવનીતભાઈને અમે ખબર અંતર પૂછવા આવ્યા છીએ અને બાપાના દર્શન માટે. અમારા માટે ગૌરવની વાત એ છે કે સમાજના આગેવાનો કોઈ બી રાજકીય પક્ષને સાઈડમાં રાખી સમાજની એકતા માટે, સમાજને ન્યાય અપાવવા માટે ભેગા થયા, એકતા થયા અને એસઆઈટીની રચના પણ કરવામાં આવી. પણ એસઆઈટીની રચના જ્યારે થઈ છે ત્યારે અમારા સમાજના આગેવાનો નેતૃત્વ પર અમને વિશ્વાસ છે કે 2-3 દિવસમાં અમને સારું રિઝલ્ટ મળે અને આ સમાજમાં જે શંકા કુશંકા છે તેનું સમાધાન થાય. રવિવારે સાંજ સુધીમાં જો ચોક્કસ ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગામે ગામ એવા યુવાનોની ટીમ તૈયાર કરશું, તેને સમજાવશું કે આ દેશ બંધારણથી ચાલે છે, સત્તાની તાકાત શું છે, મતની તાકાત શું છે. આગામી દિવસોમાં 2047માં કોળી સમાજ, ઓબીસી, એસસી, એસટી સમાજના મતથી જે સરકારો બને છે, તો અમારા મતથી જો સરકાર બનતી હોય તો અમારા ટેકા વગર પણ આ સરકાર બનાવવા દેવશું નહીં. કહું છું, આપણે આંદોલન કરવાની જરૂર.
સાંભળો, સાંભળજો, આંદોલન કરવાની જરૂર નથી. આંદોલન કરશો ને તો વિસ્યામાં ઘાલી દીધા, 307માં, હળવદમાં નાખી દીધા, કોટડામાં નાખી દીધા, પીછવીમાં નાખી દીધા. આવી ઘણી એવી જગ્યાઓ છે. તમે આંદોલન કરવા ભેગા થાવ ને એટલે તમારા ઉપર શું કરવામાં આવે? ખોટા ગુના દાખલ કરવામાં આવે. પછી તમે કોઈ આંદોલનમાં ત્યારે પછી ક્યારે જોડાશો નહીં. બેસ્ટમાં બેસ્ટ રસ્તો એ છે કે ગામે ગામ 15 15 20 20 યુવાનોની એવી ટીમ તૈયાર કરો કે પોતાના ગામના 200 200 300 300 પરિવાર એક એક વ્યક્તિ કિંમત સમજાવે. 27 માસ્ટર કી, બરાબર? અને ખોટી સેવા બંધ કરો. તમારા સમાજના આઈએસ આઈપીએસ અધિકારીઓ બને ને એવી સેવા કરવાની છે આપણે. અત્યારે આપણા આઈપીએસ અધિકારી જ નથી તો પછી ધોકા જ પડવાના છે, ધોકા. સમજજો, આપણા કોઈ આઈએસ આઈપીએસ અધિકારી જ નથી તો પછી આપણું કોઈ સાંભળવાના નથી. બને છે એ તો ખરેખર માયાભાઈ ચૂપ છે એને લીધે બને છે, સમજજો. અને બીજું, મીડિયા વાળા અને વાતાવરણ એવું કહે છે તમને એસઆઈટીની રચના થઈ ગઈ તો હજી તમને કેમ ઓલું લાગે છે? તો મારું કહેવાનું એવું છે, આ દેશ બંધારણથી ચાલે. ઓડિયો વિડીયો, બરાબર, જયરાજ આરોપી છે, બરાબર, એવો બધાને શંકા છે, છતાં પણ આ 7 દિવસ થયા આપણો નાટક મંડળી આપણે નાટક કેમ રમાડે એમ રમાડે છે, સમજજો. આ કાંઈ દર ખેલા કે ટાઇટેનિક જહાજનું કઈ કઈ કોન્ટ્રાક્ટ આપેલો છે પોલીસ પ્રશાસનને? કેટલી બધી વાર લાગે? કોઈ મોબાઈલના સીડીઆર કાઢવાના હોય, બરાબર, એફએસએલ રિપોર્ટ કરવાનો, તેમાં હું 10 10 દીની વાર લાગે? ખરેખર પોલીસ પ્રશાસનને તો રાત સાંજ પડે ને તો એને રિપોર્ટ આપી દેવો જોઈએ, સત્ય સમાજને સામે સ્વીકારવું જોઈએ. આપણે એમ નથી કહેતા કે જયરાજ આરોપી જ છે, હલા અમને શંકા છે. બીજું, ખરેખર બાપ ને દીકરો બંને આરોપી હોય તો સજા આપવાનું કામ કોનું છે? ન્યાયતંત્રનું, પોલીસ સમાજનું
નથી.